આ ભાભીના ભાભી છે, આ ભાભીના મમ્મી છે. ને જો અત્યારે હું આપી દીધું વટાણા, પાપડી ફોલવા આપી દીધી છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના મારા નવા બ્લોગમાં. તો હું જાઉં છું મારે પિયર. વાગી ગયા છે 6:15 અત્યારે સવારના.
છે અમારો highway,
Bhavnagar national highway,
Bhavnagar Somnath national highway કહેવાય.
national highway. આપણે શું નહીં, ભાવનગર તો આવ્યું કે નહીં?
ભાવનગર આવે જ ને.
તો સોમનાથ ન પગી તો હું વાંધો?
હે,
સોમનાથ ન પગી તો હું વાંધો?
ખાલી ભાવનગર હાઈવે થોડો કહેવાય ને. તો હેતલનો હરખ હમાતો નથી, ખુશી ખુશી છે અત્યારે હાવ.
દ્વારકા નો
અને આપણે થઈ જવાનું છે વાંઢા
વાંધા.
વાંઢા હો, વાંઢા વાંઢાની વ્યથા થવાની છે, વ્યથા.
હેલો ફ્રેન્ડ, અત્યારે અમે બસમાં બેસી ગયા, દીવાને હું. અમારી બસ એક ટપીશા પાલીતાણા આવી ગઈ. અમે ટપીશા હવામાં બેસી ગયા છીએ. હાય કરો, હાય કરો, હાય, ટાટા, બાય બાય.
સુરત દાદા ઉગી ગયા છે અને આપણે આજ ડબલ ખુશ છે. ડબલ ખુશ એટલે કારણ કે બૈરું ગયું પિયર ને હાથમાં લીધું બિયર. ભાઈ ભાઈ ધુબાકા બોલા લેવાનું છે, આજ બે વડા થઈ જવાનું છે. કોક માર છે, બે વડું ન થવાય. આપણે જઈએ છીએ અત્યારે મજૂર લેવા. મેં હું और મેરા હેલિકોપ્ટર સાથ મેં હે, તો ચલો જઈએ. આજે પાણી બાણી વાળીએ, કારણ કે 3 દિવસથી આપણે હાવ કામ કંઈ કર્યું જ નહોતું વાડીનું. ભૂખ ભેગા થાવ આમને આમ કરશું ને તો, એટલે આજ ફટાફટ વહેલો જાગીએ ને હેતલને આપણે બેસાડી આવ્યા છે બસમાં, અને પછી હવે આવી ગયા છે આપણે મજૂર લેવા. ચાલો હવે જઈએ ફટાફટ, મજૂર લઈએ પછી વાડીએ જવાનું છે, ચણા નીંદવાના છે ને પાણી પાવાનું છે. તો ચાલો પાછા મળીએ વાડીએ. તો દોસ્તો અત્યારે આપણે ચણા નીંદવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને પાવર છે નહીં આપણે, એટલે ઘરે ગયો તો હું મારા કાકાની ગાડી લઈને, કારણ કે આપણે તો હેલિકોપ્ટર લઈને આવ્યા હતા. અને ચણામાં દૂધને ગોળનો આપણે છંટકાવ કરવાનો છે. પહેલો છંટકાવ છે આ ચણામાં, એટલે હું ઘરેથી લઈને આવી ગયો છું. આ છે દૂધ અને આ છે આપણો ગોળ. તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ અને 2-3 પંપ મારી દઈએ, પછી આપણે બનાવવાનું છે ચા પાણી બનાવવાના છે મજૂર માટે અને આપણી માટે. તો ચાલો ફટાફટ ચાલુ કરી દઈએ.
તો દોસ્તો, ચા પાણી બને છે, તો દરેક મિત્રોને ખાસ વિનંતી કે ચા પાણી પીવા એકવાર ભઠ્ઠાની મસ્તીની ચા. અને દોસ્તો, પોપૈયામાં અત્યારે જુઓ ધોમ પોપૈયા આવે છે. એનું કારણ છે, અત્યારે વચ્ચે પોપૈયાએ ફાલ મૂકી દીધો હતો. મેં યુટ્યુબમાં એક વિડીયો જોયો હતો, પોપૈયાના થળિયામાં આ રીતનું લાકડું મારવાનું, એક આ સળિયો મારી દેવાનો આર પાર, જોઈ શકો છો. અને એક આપણે લાકડાની ફાળ મારી દેવાની વાંસની, અને એક સળિયો, આ એને નાથો કહેવાય. આ રીતનું કર્યા પછી ઉપર જોરદાર પોપૈયા લાગી ગયા છે. નકર આ વચ્ચે ગેપ પડી ગયો હતો. જો અહીંયા પોપૈયા હતા, બરાબર છે, આપણે ત્યાંથી વચ્ચે કંઈ પોપૈયા લાગ્યા જ નથી ઉપર સુધી. આ ફાળ માર્યા પછી એટલો ફેર પડ્યો છે. તો પોપૈયાના ખેતી કરતા હોય ને પોપૈયા જેને ઘરે વાવતા હોય એને આ પ્રયોગ કર્યા જેવો ખરો, જેથી કરીને પોપૈયામાં મસ્ત મજાનું રિઝલ્ટ મળે અને આપણને પોપૈયા ખાવા મળે. તો ચાલો, આપણો ચા પાકવાનો ચાલુ છે, તો આપણે ચા પાણી બની જાય એટલે પી લઈ અને મજૂરને પણ પાઈ દઈએ. તો આપણે આવી ગયા છીએ બોર ખાવા. વાગી ગયા છે 3:30, 3:15, 3:30 જેવું થયું છે. અને ચણામાં પાણી વાળું છું. ઓલા ખેતર અમારા બાપુજી આવી ગયા છે પાણી વાળવા, તો હું અહીંયા આવી ગયો છું. લાસ્ટ પાણી છે હવે, કારણ કે હવે ચણા પાક ઉપર આવી ગયા છે આપણા, આપ જોઈ શકો છો. તો ચલો, તડકો પણ ખૂબ છે અત્યારે. શિયાળો છે કે ઉનાળો છે કંઈ ખબર નથી પડતી. બપોરે 3 કલાક એવી તડકી પડે છે એટલે વાત જવા ગયો. તો આપણે બોર બોર ખાઈને પાણી ચાલુ છે અહીંયા, તો ચલો હવે પાણી વાળે રાખીએ.
બધા બેસી ગયા છે હવાનું કરવા. ગ્રીવા પણ આવી ગઈ છે. આ ભાભી છે, આ ભાઈ છે. અત્યારે તો બહુ બીજી છે. જો અમારું ફૂલ ફેમિલી જમવા બેઠું. હજી તો આમાં તો અડધા જ છે. આને છે ને જેન ત્યારે ખાવું નથી ભાવતું.
મમ્મી હારે જ ખાવું ભાવે કે.
મમ્મી હારે જ ખાવું. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ મેરેજ કરવા. આ છે મારા મમ્મી અને આ મારા ભાભુનું ઘર છે, મોટા બાપાનું. પછી આ બધા કરતા
પગ હોય એવડા હોય.
મારા મોટા મોટા બા છે, આ બધાથી મોટા છે. જય સ્વામિનારાયણ મોટા બા. તો ચાલો અંદર જઈએ આપણે રૂમમાં.
મમ્મી, તમે જાઓ નહીં પણ
આ મોટા બા છે, સિસ્ટર છે, આ સિસ્ટર છે, આ સિસ્ટર છે, આના મેરેજ છે. આ ભાભી છે,
ભાભી હવાર ના આવે.
આ ભાભીના ભાભી છે, આ ભાભીના મમ્મી છે, આ મારી ભત્રીજી છે. હાય બોલો, હાય.
ઓલી આ એમ.
આ બેન છે બધા કરતા મોટા. આના મેરેજ છે. હાય હાય.
તો દોસ્તો, આપ જોઈ શકો છો, અત્યારે હું આવી ગયો છું ટેરેસ ઉપર. સનસેટ થવાની તૈયારીમાં છે અને કંઈક મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે. અને અમારા ગોરાદે પહોંચી ગયા છે એના પિયરિયામાં અને એના પિયરને મૂકીને વહી ગયા છે, એટલે થોડુંક દુઃખ થાય છે. અને આમ પણ છોકરીનો છોકરા હોય ને એનો કિલકિલાટ અને બાયુનો કકળાટ વગર આપણું મન નથી માનતું અત્યારે. એ બે ટેવ પડી ગયા આપણને, કારણ કે બાયુનો કકળાટ અને અમારી ગ્રીવાનો કિલકિલાટ એ બે હોય તો મજા આવે. એ બે અત્યારે સુનસાન છે, ઘર સૂનું સૂનું થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે કાલ ત્યાં પહોંચી જવાના છીએ અને ધબધબાટી બોલાવવાની છે.